અડધા કટનો જોયો તમે, જો મોન્ટુ ભાઈ, કહેવાનો મતલબ તમે જોયું સ્વચ્છ ખુદ તંત્ર. આપણે દાંતીવાડા તાલુકાનું જે પાંથાવાડા આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયા જે આરોગ્ય સ્ટાફ પણ અહીંયા જે સવારથી જ ખડે પગે જે સારવાર આપી રહ્યો છે, આપની સાથે પાંથાવાડા જે કેન્દ્રના ડૉક્ટર છે એમના જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આપના જે સ્ટાફ છે, નર્સ છે, તે તમામ પ્રકારના જે સરકાર તરફથી આદેશ આપી દેવામાં આવ્યા છે કે આરોગ્ય વિભાગના ખુદ જે અધિકારીઓ છે, ડૉક્ટર સહિત જે નર્સો છે, એમના જોડે જે સેનિટાઈઝર, મતલબ જે માસ્ક છે, જે ગ્લોવ્સ છે, હાથે હાલમાં દેખાઈ નથી રહ્યા, તો શું પ્રોબ્લેમ છે? ગ્લોવ્સ નથી કે પુરવઠો નથી? પ્રોબ્લેમ શું છે?
ના ના, ગ્લોવ્સ ને બધું આવે જ છે અને બધું પૂરી રીતે બધું ના હોય તો અમે અમારી રીતે સગવડ કરીને પ્રોવાઈડ કરીએ છીએ દરેક સ્ટાફને. માસ્ક બી છે, ગ્લવ્સ બી છે, સેનિટાઈઝર બી છે.
સાહેબ, આપ દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે કેટલાક અધિકારીઓ ગ્લોવ્સ વગર જ ફરી રહ્યા છે અને દર્દીઓને સારવાર પણ કરી રહ્યા છે, તો આપને જે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે તો શું કારણ છે એવું?
ના ના, સારવાર કરતી વખતે કમ્પ્લીટ ગ્લવ્સ પહેરીને જ થાય છે.
સાહેબ, ગ્લોવ્સ નથી, કેટલાક જે લોકો છે આપના હાથે પણ ગ્લોવ્સ નથી, આપ ડૉક્ટર છો, આપ જવાબદાર વ્યક્તિ છો, ગ્લોવ્સ નથી તો શું પ્રોબ્લેમ છે?
હા, એટલે ગ્લોવ્સની વ્યવસ્થા અમે કરેલી જ છે અને અમુક ગ્લોવ્સ આવ્યા હતા અને અમુક પાટણથી આવવાના હતા, એ પ્રમાણે ગ્લોવ્સ આવી જશે. એટલે અમે થોડા ટાઈમ થોડો ટાઈમ લાગશે એમ ગ્લોવ્સ આવવામાં.
હાલમાં ગ્લોવ્સ આપની જોડે હાજર છે કે નથી?
પડ્યા છે, પણ થોડી થોડી માત્રામાં જ પડ્યા છે.
એટલે આ આ ડૉક્ટર સ્પષ્ટ જણાવી રહ્યા છે ગ્લોવ્સ આપની જોડે હાજર છે પણ ઓછી માત્રામાં છે, એટલે ક્યાંક ને ક્યાંક ગ્લોવ્સનો અભાવને લઈને ખુદ ડૉક્ટર જણાવી રહ્યા છે. એટલે સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે જે આરોગ્યના ખુદ જે રક્ષકો જે છે, આ જે દર્દીઓને તપાસવા માટે જે એમના જોડે ગ્લોવ્સ ના હોય એવું સ્પષ્ટ જણાવી રહ્યા છે. આ બાબતનું લઈને જિલ્લાનું વહીવટી તંત્ર હજુ ગ્લોવ્સ ના હોય તે બાબતે આ ખુદ ડૉક્ટરો જણાવી રહ્યા છે.